મિહિરભાઈ ગોહિલને વિનંતી કરીશું.
યાત્રા ભાવનગરની જે સર્વ સ્વીકૃત થઈ ગયેલી રથયાત્રા છે, ગુજરાતની આજે બીજા નંબરની, આ બ્રેક રેકોર્ડ બ્રેક થશે એવી અમારી પણ બધાની અપેક્ષા છે. વધારે નહીં કહેતા, આપની વચ્ચે વધારે પણ સમય નથી લેવો. વખતે પણ જે રથયાત્રા સમિતિના અને જે અમારા બાકીના બધા પરિવાર ક્ષેત્રના એ કોઈ કાર્ય, પહેલાં એક કહેવત છે કે કોઈ પણ તમે કાર્ય શરૂ કરો ને એટલે પહેલાં સંઘર્ષ આવે. સંઘર્ષ વખતે ડગવું ના જોઈએ.
મેયર શ્રી મેહુલભાઈ વડોદરિયા, શહેર ભાજપાના પૂર્વ મહામંત્રી શ્રીઓ, શહેર ભાજપા અધ્યક્ષ માનનીય શ્રી અભયસિંહજી ચૌહાણ અને માનનીય મેયર શ્રીને મંચ પર પોતાનું સ્થાન લેવા વિનંતી. સિંહજી ચૌહાણનું સ્વાગત કરશે.